હર્ષભાઈ સંઘવી ખુલ્લેઆમ વડગામની અંદર હેલિકોપ્ટરની અંદર કરી એન્ટ્રી. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો કે ગઈકાલે ગુરુવારને ગુરુવારના રોજ મિત્રો હર્ષભાઈ સંઘવી સહી વડગામ જઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો કે હાલ ગુજરાતની અંદર સૌથી મોટો વિરોધ ચાલી રહ્યો છે. ખુલ્લેઆમ જિગ્નેશભાઈ મેવાણી છે એ વિરોધ કરી રહ્યા છે. કોનો વિરોધ કરી રહ્યા છે? ગુજરાતની અંદર દારૂ થવો જોઈએ બંધ. પરંતુ ક્યાંક ને ક્યાંક ગઈકાલે હર્ષભાઈ સંઘવી છે એ મિત્રો વાત કીધો વડગામની અંદર જઈ રહ્યા છે ત્યારે હેલિકોપ્ટરની અંદર એન્ટ્રી કરશે કે ક્યાંક ને ક્યાંક જિગ્નેશભાઈ મેવાણી શું તેને મળશે? મને તો નથી લાગતું પણ મળશે. પરંતુ ક્યાંક ને ક્યાંક હાલ ગુજરાતની અંદર હાહાકાર મચ્યો છે કે ગઈકાલે અથવા મિત્રો વાત કીધો જિગ્નેશભાઈ મેવાણી જ્યારે જવાના છે ત્યારે શું થવાનું છે? શું મિત્રો વાત કીધો વડગામની અંદર જોઈએ જેવું થશે? ક્યાંક ને ક્યાંક હજારોની સંખ્યામાં લોકો છે ક્યાંક ને ક્યાંક જિગ્નેશભાઈ મેવાણી સાથે મિત્રો વાત કીધો સપોર્ટની અંદર મેદાનની અંદર ઉતરશે કે સૌથી મોટો વિરોધ થશે? જે પણ થશે ગઈકાલે ક્યાંક ને ક્યાંક જોઈએ જેવું થવાનું છે. હાલ મિત્રો વાત કીધો ગુજરાતની અંદર હાહાકાર મચી જશે, કારણ કે જિગ્નેશભાઈ મેવાણીના વડગામની અંદર હર્ષભાઈ સંઘવી જઈ રહ્યા છે ત્યારે ઘણા બધા લોકોનું એવું કેવું છે કે ક્યાંક ને ક્યાંક મોરે મોરો થશે, પરંતુ ભાઈ એવું નથી થવાનું, બિલકુલ ખોટું છે. પરંતુ જે રીતે તમે બધા લોકો જાણો છો હાલ ગુજરાતની અંદર જિગ્નેશભાઈ મેવાણી છે લડી લેવાના મૂડમાં છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકોનું એવું કેવું છે બહુ જિગ્નેશભાઈ મેવાણી છે એ મિત્રો દારૂ માટે લડશે તો ક્યાંક ને ક્યાંક તેને છેલ્લે જેલમાં નાખી દેશે. કારણ કે મિત્રો તમે બધા લોકો જાણતા હશો કે ચૈતરભાઈ વસાવા પણ ઘણીવાર લડે છે, ક્યાંક ને ક્યાંક તેને પણ જેલમાં નાખી દે છે. પરંતુ આ વખતે હર્ષભાઈ સંઘવી પોતે મિત્રો વાત કીધો વડગામની અંદર જઈ રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક આપણે બધા લોકો જોઈએ જેવું રહેશે, જોવાનું રહેશે, કારણ કે શું થાય છે શું નહીં. ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે મોરે મોરો થશે, પરંતુ એવું કંઈ નથી થવાનું ભાઈ. જિગ્નેશભાઈ મેવાણી પણ અલગ કામની અંદર છે અને મિત્રો હર્ષભાઈ સંઘવી પણ અલગ કામની અંદર આવ્યા છે. તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક વિડીયો જોવો હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, વિડીયોને બને એટલો શેર કરો, જેથી આવા નવો વિડીયો તમારા સમક્ષ લાવતો રહો જઈએ, જેથી તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક બધા પલે પલના અપડેટ જાણકારી તમને બધા લોકોને પલે પલની મળતી રહે. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.